સોનાનું દાન આપ્યું હતું. એ ખોટું છે બધું.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરાબર.
છે કે ભાઈ અમને ખોટા સોના ચાંદીના દાગીના, ઘણા તો ચીજ વસ્તુ પણ તૂટેલી અંદર દેખાડે છે, પણ આ દાગીનાઓ પણ ખોટા દીધેલા છે. તો શિવાજી સેનાને ખાસ કહેવાનું કે તમને જે દાતાઓ મળે છે એ તમને પૈસા લઈને મળે છે કે એમને મળે છે? જો તમને મળતા હોય તો તમે આ વસ્તુ તમે ખોટી શું કામ લોકોને દઈ અને એને ભરમાવો છો? શિવાજી સેનાઓને, વિક્રમ સોરાણીને મારે ખાસ કહેવાનું કે આ જે તેવડ હોય ને તો સમૂહ લગ્ન કરો, બાકી ખોટા સમાજને ભરમાવાનું બંધ કરો.
વાત આજે કરવી છે ખૂબ જ સંવેદનશીલ મુદ્દા પર, જેના પર આખો સમાજ ટકેલો છે, જેના પર ભવિષ્ય ટકેલું છે, જેના થકી સમાજ બને છે અને જેના કારણે લોકો પોતાના ભવિષ્યના સપના જોતા હોય છે. હવે તમને થતું હશે કે આ વળી કેવો સંવેદનશીલ મુદ્દો. વાત આજે કરવી છે લગ્ન વિશે, એ પણ સમૂહ લગ્ન જે અત્યારે ગુજરાતમાં ફુગાવા સાથે વધી રહ્યા છે તેના વિશે. ગુજરાતમાં જે પ્રમાણે લગ્ન સમૂહ લગ્નનો ફુગાવો થઈ રહ્યો છે, ઠેર ઠેર સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. સમૂહ લગ્ન કરવા ખોટી બાબત નથી. ઘરમાં પરિસ્થિતિ ન હોય, પરિસ્થિતિ એવી હોય કે બાપ ખર્ચો ન ઉઠાવી શકે, એક સાથે જેટલા સમાજના જે લોકો છે તેને બોલાવીને ત્રણ ટાણું ખાવાનું ન આપી શકે, એટલે બાપ એની દીકરીના લગ્ન કરાવે છે સમૂહ લગ્નમાં. એટલે શું થાય કે મોટા મોટા દાતાઓ આવે, ઘરવખરી આપે, સોના ચાંદીના દાગીનાઓ આપે, ઘરમાં દીકરીને જે જરૂર હોય એવી બસ બધી જ વસ્તુઓ જે મોટા મોટા દાતાઓ હોય તે આપે, એટલે બાપને જે ખર્ચો છે એ મટી જાય, બાપને ખર્ચો જે છે તે કરવો ના પડે. પરંતુ અત્યારે સેવાના નામે ક્યાંક ને ક્યાંક મેવા મેળવવાનો ધંધો ગુજરાતમાં ચાલી રહ્યો છે. ગુજરાતમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી થઈ રહી છે. હજી ફરી એક વખત હું કહી રહી છું, સમૂહ લગ્ન થવા એ ખોટી બાબત નથી, ખૂબ જ સારી બાબત છે. પરંતુ એ સમૂહ લગ્ન જ્યાં એક સાથે તમે પાંચસો, છસો, સાતસો જેટલી દીકરીઓના ત્યાં કહેવાય કે ચોરી બાંધેલી હોય અને પછી ત્યાં કોઈ પ્રકારની છેતરપિંડી થાય તો એ કેટલી દુઃખની લાગણી છે. આગળ પણ તમે એવો કિસ્સો જોયો હતો કે મોટા મોટા નેતાઓ જ હતા કે જેમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું અને પછી ચોરી તૈયાર થઈ ગઈ છે, વર વધુ બંને આવી ગયા છે, પરંતુ પછી ખબર પડી કે જે દાતાઓ હતા, જે સંચાલકો હતા એ જ ગાયબ થઈ ગયા. તો તમે તો કોઈના ભવિષ્ય સાથે, કોઈની જિંદગી સાથે ચેડા કરી રહ્યા છો આ પ્રમાણની વાતો કરીને. આજે એ મુદ્દા પર વાત એટલા માટે કરવી છે કારણ કે સમૂહ લગ્ન કોઈ સામાન્ય વ્યક્તિ કરે, જે વ્યક્તિ ચર્ચામાં નથી એ વ્યક્તિ સમૂહ લગ્ન કરે તો કદાચ એવું થાય કે પહેલા તેનો પ્રોપેગેન્ડા હશે કે ચલો એને કમાવા માટે જ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. પણ પહેલાથી જે નેતા નગરી સાથે જોડાયેલા હોય અને એ સામાન્ય પૈસા કમાવાની લાઈનમાં જો આ પ્રકારનું કૃત્ય કરે તો એ કેટલી શરમજનક બાબત છે. અચાનક જ એક વિડીયો સામે આવે છે, અચાનક જ Instgram પર તમે જુઓ છો તો શિવાજી સેનાના વિડીયો સામે આવ્યા છે, જેમનું નામ છે vikram sorani, જે શિવાજી સેના ગુજરાતમાં ચલાવે છે અને તેના પ્રમુખ છે vikram sorani, કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એટલે પહેલા કહું છું કે જે નેતા નગરી સાથે જોડાયેલું વ્યક્તિ હોય અને એ જ થોડાક પૈસા કમાવા સેવાના નામે મેવા મેળવવા જાય, સમૂહ લગ્નના નામે ધંધો કરે, તો એ કેટલી હદ સુધી યોગ્ય છે? જેટલી પણ ફરિયાદો ઉઠવા પામી, ફરિયાદો થઈ, ક્યારના બી અમે રાહ જોઈને બેઠા હતા કે આવડું મોટું સમૂહ લગ્ન થયું, રાજકોટના આંગણે સમૂહ લગ્ન થયો અને રાજકોટના આંગણે સમૂહ લગ્ન થયો અને આની ફરિયાદ કેમ નથી ઉઠી? પરંતુ ફરિયાદ થઈ અને સૌથી વધારે ચોંકાવનારું તો એ લાગ્યું કે એ બધી દીકરીઓના જ્યાં લગ્ન હતા ત્યાં એમને કહેવામાં આવ્યું હતું, એના બાપને કહેવામાં આવ્યું હતું કે અમે તમને તમારી દીકરીને સોનાની વીંટી આપીશું. કોઈ બાપ એને ખબર પડે કે દાતાઓ તરફથી સોનાની વીંટી મારી દીકરીને આપવાની છે, તો બાપનું દિલ ધગધગી જાય કે હા, મારી દીકરીને સોનાની વીંટી મળશે. બાપ ત્યારે સમૂહ લગ્નમાં જાય છે ત્યારે એને ત્રેવડ નથી હોતી, ત્યારે બાપ સમૂહ લગ્નમાં એ દીકરીના મેરેજ કરાવતું હોય, તે લગ્ન કરાવતું હોય છે. અને ત્યારે ખબર પડી કે એ શિવસેનાના પ્રમુખ વિક્રમ સોરાણીએ સોનાનું કહીને બગસરાનું ફટકાર્યું છે. સોનાની વસ્તુ કહું કે અમે સોનાની વીંટી આપીશું, પરંતુ સોનાનું કહીને બગસરાનું ફટકારવામાં આવ્યું છે. ત્યાં એવું લાગી રહ્યું છે કે જ્યાં જેટલા પણ લોકો સમૂહ લગ્નમાં આવ્યા હશે, જેમ કોઈના સગા સંબંધીઓ હશે, કોઈના વાલી મિત્રો હશે, કોઈના બહુ અંગતના સંબંધો ધરાવતા વ્યક્તિઓ હશે, ત્યારે બધાએ હોંશે હોંશે બગસરું લઈ તો લીધું, ત્યારે પણ લોકોને ખબર પડી ગઈ હતી, કારણ કે સોનું તો સૌ પારખે, એટલે ત્યારે પણ લોકોને ખબર પડી ગઈ હતી કે આ બગસરું છે. પરંતુ બાપ પોતાની લાજ રાખવા માટે, સમાજના અંદર એનું નામ ના બગડે એ માટે લાજ રાખવા માટે એ સમયે બોલ્યા નહીં. પરંતુ જ્યારે ઘરે ગયા ત્યારે એમને ખબર હતી કે આ સોનું નથી, અઢાર કેરેટનું નહીં, વીસ કેરેટનું, બાવીસ નહીં, ચોવીસ નહીં, એકી કેરેટનું સોનું નથી, પરંતુ આ પિત્તળ પકડાવવામાં આવ્યું છે. એ બગસરું સોનાના નામે પકડાવવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સમલગ્નના નામે ગુજરાતમાં ગોરખ ધંધા ચાલી રહ્યા છે, છેતરપિંડીના ધંધા ચાલી રહ્યા છે. આ હું એટલે કહી રહી છું કારણ કે લોકો પોતાની વેદના જ્યારે કહે છે, બાપ પોતાની વેદના કહે છે કે મારી દીકરીને મેં હોંશે હોંશે સમલગ્નમાં પરણાવી હતી, મારી પાસે ત્રેવડ નથી કે મારી દીકરીના લગ્ન હું ઘરે કરાવી શકું, લોકોને, સમાજના લોકોને ત્રણ ટાણે હું જમાડી શકું એવી હિંમત, તાકાત એટલે રૂપિયા મારી પાસે નહોતા, એટલે મેં સમૂહ લગ્નમાં મારી દીકરીને પરણાવીને પછી ખબર પડે કે નેતા નગરી જે બેકગ્રાઉન્ડ ધરાવતા હોય, જે નેતાઓ હોય, એ થોડા પૈસા કમાવે, શું નથી મળતું પાર્ટીમાં તમને બધાને? પાર્ટીમાં અઢળક રૂપિયા મળે છે. તો કોઈકના જીવ સાથે, કોઈની લાગણીઓ સાથે આ નેતાઓ રમે એ કેટલું યોગ્ય? હા, મારે વિક્રમ સોરાણીની વાત કરવી છે, જે ગુજરાતમાં શિવસેના ચલાવે છે. એ તમને હું કહી દઉં કે કોળી સમાજના આગેવાન છે vikram sorani. કોળી સમાજ પણ ખૂબ જ પ્રખર સમાજ છે. કોળી સમાજના કિસ્સાઓ તમે પાછળના ઘણા સમયથી સાંભળો છો કે કોળી સમાજમાં જે થયું હતું એ મુદ્દાઓ, આ અહેવાલો અમારા દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. અને કોળી સમાજ કેટલો બહોળો સમાજ છે આ બધાને ખબર છે. એ તો vikram sorani એ કોળી સમાજના આગેવાન છે. બે હજાર બાવીસમાં વાંકાનેરમાંથી તમે એમને વિધાનસભાની ચૂંટણી લડી, ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયા. તેઓ આમ આદમી પાર્ટીના નેતા હતા. ક્યાંક વચ્ચે એવું પણ જાણવા મળ્યું હતું કે તેઓ કોંગ્રેસની ટિકિટ માટે, રાજકોટથી કોંગ્રેસની ટિકિટ માટે, લોકસભાની ટિકિટ માટે તેઓ કોંગ્રેસથી લડ્યા હતા, ચર્ચાઓ હતી. અને અત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એટલે જેનું બેકગ્રાઉન્ડ જ પોલિટિકલ છે, જેનું બેકગ્રાઉન્ડ જ નેતાઓથી ભરેલું છે, જેમનું બેકગ્રાઉન્ડ જ નેતાનું છે, અને એ પછી આ પ્રકારનું કૃત્ય કેટલી હદ સુધી યોગ્ય? હવે જે પ્રમાણે જેના પર વીતી છે, જેના પર વીતે એને ખબર પડે. હું ઘણા સમયથી પાછળથી કહી રહી છું કે જેના પર વીતે એને ખબર પડે કે સમાજ વચ્ચે આ રીતે ઇજ્જત જાય તો શું થાય. જેના પર વીતી છે એમના ઘણા ખરા વિડીયો સામે આવ્યા છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના માધ્યમથી, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના અહેવાલથી હું તમને જણાવવા માંગુ છું. એ દરેક લોકોએ જેટલા પણ એમની વેદનાઓ વ્યક્ત કરી છે એ પણ સાંભળવી છે. ને એક બાબ એવું કહી રહ્યો છે કે કોળી સમાજના આગેવાન એવા જયેશ ઠાકોર અમારે બહારે આવે, આ મુદ્દામાં આવે તો વધારે સારું. હવે લોકોની વેદના શું છે અને જયેશ ઠાકોર આ મુદ્દે શું કહી રહ્યા છે, સાંભળો મારી સાથે.
જ્યારે રાજકોટના આંગણે પાંચસો દીકરીઓના સમૂહ લગ્ન થયા હતા, તો આ જ સમૂહ લગ્નમાં સોનાનું દાન આપ્યું હતું, એ ખોટું છે બધું. તો અત્યારે એવું કહેવા માગે છે કે અમે એમને પૈસા આપી દેવી અને વસ્તુ પાછી આપી જાય. એટલે અમારું કહેવાનું એટલું જ થાય છે કે સમૂહ લગ્ન કરો તો સોનાનું દાન સાચું આપો, નકર અમારે કા પાંચસો દીકરીઓના સમૂહ લગ્ન કરે બધાને પૈસા પાછા આપો, નકર અમે આનો વિરોધ કરશું.
આ શિવાજી સેનામાંથી વીંટી આવી અને આ વીંટી સાચી છે ખોટી છે? ગ્લેટવાળી વીંટી છે. આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનીની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી. અને ભાઈ, તમારું નામ?
તુષાર વાઘેલા.
તુષારભાઈ વાઘેલા. ત્યાં પાણી પણ જડ્યું નથી. એટલે આના કાયદેસર જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે. અને આ જાન વેળાવળથી આવી હતી ને ભાઈ?
હા, બાયડી.
પાયડીથી.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરોબર.
નવઘણભાઈ કમાભાઈ રોજાસરા, ગામ તલસાણા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. મારી દીકરી મનીષાના લગ્ન હોવાથી, મારી પરિસ્થિતિ ખરાબ હોવાથી અમે શિવાજી સેના રાજકોટમાં સમૂહ લગ્નમાં જોડાણા હતા અને અમને જે સોનું ચાંદી મળેલ છે એ તમામ ખોટું છે, સોનીને વતાડેલ છે અને મા માટલાના એકવીસો રૂપિયા લેવામાં આવેલ હતા. અને આ વિડીયો જયેશભાઈ ઠાકોર અમારા સમાજના હોય તો અમને સાચો ન્યાય અપાવે અને આ વિડીયો અહીંયા પહોંચાડો.
અને અહીંયા પોકે વિડીયો.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. હાલ જે સોશિયલ મીડિયામાં શિવાજી સેનાના જે સમૂહ લગ્ન પાંચસો પંચાવન દીકરીઓના જે રાજકોટમાં સમૂહ લગ્ન થયા એને લઈને સોશિયલ મીડિયામાં એવો વિડીયો ફરે છે, એવા મને પણ ફોન આવે છે કે ભાઈ અમને ન્યાય આપો. એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ અમને ખોટા સોના ચાંદીના દાગીના, ઘણા તો ચીજ વસ્તુ પણ તૂટેલી અંદર દેખાડે છે, પણ આ દાગીનાઓ પણ ખોટા દીધેલા છે. તો શિવાજી સેનાને ખાસ કહેવાનું કે તમને જે દાતાઓ મળે છે એ તમને પૈસા લઈને મળે છે કે એમને મળે છે? જો તમને મળતા હોય તો તમે આ વસ્તુ તમે ખોટી શું કામ લોકોને દઈ અને એને ભરમાવો છો? જે હોય પાંચ દિવસની અંદર આ જેટલા પણ તમે સમૂહ લગ્ન કર્યા એને જે સાચા દાગીનાઓ જે દેવાના હોય તો અમે તમે એને દઈ દો. જો ન દેવાના હોય તો એને કહી દો કે મારી કેપેસિટી નથી, મારી તેવડ નથી, હું ખાલીના ખાલી ભરમાવી અને સમૂહ લગ્ન કરું છું. એવા ખોટા દેખાવા ન કરો. તમને ખાસ વિનંતી કે પાંચ દિવસની અંદર જે પણ હોય તમારું સંકેલી લેજો, અને જો પાંચ દિવસની અંદર તમારું સંકેલવામાં નહીં આવે તો પાંચ દિવસ પછી જેટલા પણ સમૂહ લગ્ન તમે કર્યા છે, જેને પણ દાન કર્યું છે એ બધા પરિવારને હું મળીશ. જે પણ સાચી હકીકત હશે, જે પણ જે એને જેને તમે ખોટું કરેલું છે એ તમામ લોકોને મળી એને જે પણ જે ખોટા દાગીનાઓ છે એને લઈ કાયદેસરની કાર્યવાહી કરીશ કે ભાઈ આની સાથે ખોટી છેતરપિંડી થઈ છે. તો શિવાજી સેનાઓને, વિક્રમ સોરાણીને મારે ખાસ કહેવાનું કે આ જે તેવડ હોય ને તો સમૂહ લગ્ન કરો, બાકી ખોટા સમાજને ભરમાવાનું બંધ કરો.
જેટલા પણ આગળ મેં વિડીયો બતાવ્યા એ વિડીયો તદ્દન સાચા છે. એ લોકોની બળતી બોલી છે જે લોકોએ તેમની દીકરી સમૂહ લગ્નમાં પરણાવવા માટે મોકલી હતી. અને આ હતા શિવસેનાના પ્રમુખ, જે ગુજરાતમાં શિવસેના ચલાવે છે, vikram sorani, જે ભારતીય જનતા પાર્ટી સાથે અત્યારે જોડાયેલા છે. હું સ્પષ્ટપણે એટલું જ કહેવા માંગીશ કે આ સેવાના નામે મેવા મેળવવાની કોશિશ વિક્રમ સોરાણીએ કરી છે. હવે આ મુદ્દે આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.